રાતે રાતે દોસ્તો તો વળી પાછું તમારું સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં આજ આપણે નીકળ્યા શી લોકેશન તમને બહુ અજણું અજણું લાગે લો અજાણ્યું લોકેશન છે કેમ કે આપણે આવી ગયા છીએ વ્યારા અને વ્યારાથી આપણે જાવી છીએ એક અનનોન લોકેશન અનનોન લોકેશન તો તમને ન્યાજને જણાવીશ કેમકે હજુ મને બહુ ખબર નથી કે એક્ઝેક્ટ લોકેશન આપણું કયું છે બરાબર અને થમનેલમાં આમ તો તમે જોઈ લીધું હોય છે એટલે કાંઈ ટેન્શન નથી પણ હવે આગળ જઈને તો તમને જણાવું તમને એ તમને બહુ આઈડિયા નહીં આવવા દેવું એટલે ટેન્શન ના જો કાંઈ નહીં ચાલુથી નીકળવી ત્યાંથી મિત્રો જો આપણે ફાઈનલી આપણે છે ને આ જે હાઈવે રહ્યો જે ધુલિયા વાળો છે મતલબ મહારાષ્ટ્ર વાળો હાઈવે છે ત્યાંથી આપણે અંદર વેળા છે આ જામકી ત્યાં આ એક અંદર જવાનું છે તો આ લોકેશન ઘણી જો બધું જોવા ઉભા રહી ગયા હતા કેમ કે આથી બહુ જોયું નહોતું કોઈ એટલે પેલા કીધું થોડીક આગળ ચકાસ કરી લઈ મતલબ ચેક કરી લઈ ક્યાં જવાનું એક્ઝેટ એટલે અહીંથી આગળ આ રસ્તે કદાચ જવાનું છે આ ગામડો રસ્તો આવી ગયો ગામડાનો આ છે મેન હાઈવે મેન હાઈવે થી તાપી હોટલે ત્યાં આ રીતે વળી જવાનું અને આ ઘડી કઈ કુકડાના સહારે આપણે ઉભા છીએ ડાંગર થઈ ગયું છે ને કેવું મસ્ત ડાંગર ડાંગરનું વાવેતર છે બધું કાઈ નઈ હવે અહીંથી અંદર જાવી અને આગળ ક્યાં લોકેશન તો મિત્રો ફાઈનલી આપણે પોજી ગયા છીએ આપણું સુરતની નજીક આવેલું મિની ગોવા પાછળ મારી મળતો અને માણસો ગોવાની ફીલિંગ લે છે મને એક વસ્તુ જોઈને જોવા મળે છે નિલેશભાઈ હા આ ગોવાની વસ્તુ પડી છે એવું કઈ જરૂરી નથી હા એટલે તને મિની ગોવા નામ આપતા હોય જો આપણે પબ્લિક ની દેખાડ દેવી ને થોડું જો અહીંયા છે તો કરું ભાઈ મિની ગોવા મતલબ તમને લઈ જાઉં છું લોકેશનની નજીક એકદમ તમે જુઓ ખાલી મતલબ તમે એમ નહીં કહી શકો કે નથી લોકેશન અમે અહીંથી બતાવું લોકેશન તમને બરોબર એક નાની એવી નજર ટાણા નાણા નાણા ના નાણા નાણા

અહીંયા બહુ જ ઓછું પબ્લિક છે અત્યારે તો અમારી તાણી સિવાય કોઈ નહીં અમે ત્રણ લોકો જ છીએ ખાલી વધારે કોઈ માણસો દેખાતા નહીં સામે જંગલી બિલાડી દેખાય છે આજુ આપણે જઈશું તો હવાઈ જઈશું એટલે મુદ્દે મિત્રો નવા લોકો શું તરફ પાછા જાય છે તેને જોવું ઓહો હોય યાર શું આમ જોવો તમે ખાલી

હજુ મિત્રો ત્યાંથી થોડુંક આગળ જવાનું થયું મતલબ કે એક લોકેશન હજુ આગળ છે આનું હાલ તો હું જાઉં છું ગાડી લેવા કેમ કે પછી રિટર્નમાં તકલીફ પડે જાય તો વાંધો નવાનું થાય ને થાય એના કારણે ગાડી લઈને જ આપડે બરોબર છે ને ચલો મિત્રો જોઈ લો છે ને પણ એકદમ હેડ લોકેશન મસ્ત અને મિત્રો વચ્ચે ટાપુ પણ છે અહીંયા નાનો એવો એકદમ કોઈને શાંતિ ફક્ત ખાલી દીકો અહીંયા પાણીનો દવા સંભળાય ખળ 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 જે થાય છે આ આ દરિયો આવી ગયો ને ભાઈ દરિયો છે દરિયો છે આ ગોવાની આ બધી એને એમમાં વધારે પડતું હોય તો એવું લાગતું હોય છે કંઈના ખાલીકો માછીમાર એનાથી રોજી રોજ ચલાવતા હોય છે જો એના બધા સાધન પડ્યા છે ને બધા આપણે ફરતા ફરતા ને અહીંયાથી આગળ આવ્યાના અહીંયા તેમ જો માણસ ટ્રેક્ટરે ચલાવે છે હોડી ચલાવે છે બધી જ સુવિધાએ આપના પ્રોપર હોય એમને તો એમનું ગુજરાન ચલાવવા માટે બધું કામ કરવાનું આ જો આ ટાઈપનું ગુજરાન લોકો ચલાવતા હોય છે કામ કરીને અને હવે આપણા મિત્ર આપણને અહીંથી થોડાક ઘુમાવવાના છે અંદર તો ચાલો આપણે થોડીક હોડીની મજા માણીએ બરાબર તમને મળી જાય હોડીની મજા ને કાલે

પેલી વખત હોળીમાં બે ઇંચ દરિયામાં પણ હવે વાંધો નહીં આવે ભવિષ્યમાં બે હવામાં આટલો ટાઈમ લીધો મને બીક લાગતી કાયમ હવે નહીં લાગે એ વાત ફાઇનલ છે

તો અહીંયા આ લોકેશન આપણું અહીં પૂરું થાય છે તો અમે અહીંથી આપણે નીકળશું ડાયરેક્ટ બીજા એક લોકેશન તરફ તો આપણે અહીંનો આ વ્લોગ આપણે પૂરો કરીએ કેવો લાગ્યોગ તમે જણાવજો કોમેન્ટમાં લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો તો ચાલો મળીએ નવા પ્લેસ સાથે બાય બાય જય હિન્દ